સુપર સરપંચ એવું માને છે કે આદિવાસીઓ આ દેશના નાગરિક નથી તેથી તેમને દેશની સુવિધાઓ વાપરવાનો કોઈ હક નથી તેથી પીવાલાયક અને વાપરવા લાયક પાણી આપવાની આદિવાસીઓની રજૂઆતને તેઓ ધ્યાન લેતા જ નથી વેરવાડા ગામના આદિવાસી નાગરિકોએ પંચાયત કચેરી જઈને લેખિત પત્ર પાઠવ્યો હતો પત્રમાં જણાવ્યું હતું કે વેરવાડા ગામમાં આદિવાસી વિસ્તારમાં પાણીની તીવ્ર અછત અનુભવાઈ રહે છે જેને કારણે રહેવાસીઓને ઘણી અસુવિધા થઈ રહી છે તેમણે નાગરિકોના અંગૂઠાના નિશાન અને સહીઓ સાથે આપેલા પત્રમાં એમ પણ નોંધ્યું છે કે પાણીની સુવિધા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ આવતું નથી પરિવારોની રસોઈ સફાઈ અને વ્યક્તિગત સ્વચ્છતા પર પણ ઘણી અસર થઈ છે એક વિડીયોમાં નાગરિકોએ જણાવ્યું હતું કે તેમના નળમાં ગંદુ અને કાળું પાણી આપવામાં આવે છે તેથી તેમને ફરજિયાત ચોખ્ખું પાણી વેચાતું લાવવું પડે છે જેને કારણે તેમના પરિવાર પર આર્થિક બોજો પણ વધે છે આ રજૂઆત તેમણે તલાટી અને સરપંચને ઉદ્દેશીને લખી છે પણ ગામના મહિલા સરપંચ કાર્યાલય પર આવતા જ નથી બલકે તેમની ખુરશી પણ તેમના પતિદેવ શાસન કરે છે અને આદિવાસીઓને હંમેશા ધૂધકારી કાઢવામાં આવે છે એવી આદિવાસીઓની ફરિયાદ છે મહિલા સરપંચને બદલે તેમના પતિ છડે ચોક વહીવટ કરી પંચ ધારાનો ભંગ કરે છે ભરૂચ તાલુકાના દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે ચૂંટાયેલા સરપંચ જયશ્રીબેન પટેલ છે જે ગ્રામ પંચાયત કચેરી ખાતે હાજર રહેતા જ નથી તેઓની જગ્યાએ તેમના પતિ મોતીભાઈ પટેલ વહીવટ ચલાવી ખુલ્લે આમ પંચાયત ધારાના નિયમોનો ભંગ કરે છે તેવા આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે ગ્રામજનો પાસે આ બાબતના વિડીયો પુરાવા પણ ઉપલબ્ધ છે પંચાયત ભવનમાં સરપંચની ખુરશી ઉપર બેસી ગરીબ પ્રજાને ધમકાવતા જોવામાં આવ્યા છે પાણીની રજૂઆત કરવા ગયેલ ગરીબ ભાઈ બહેનોને તોછડા જવાબ આપી વિડિયો ન કરવા ધમકાવ્યા હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે જેથી તાત્કાલિક અસરથી તેઓને બરતરફ કરવામાં આવે તેવી માંગ છે જો ભીનો સંકેલવાના પ્રયત્નો કરવામાં આવશે તો ગ્રામજનો ઉગ્ર આંદોલન પણ કરશે રજૂઆત કરતા હોય તાલુકા વિકાસ અધિકારીને વિનંતી કરી નિયમો અનુસાર તાત્કાલિક બરતરફના પગલા લેવા અપીલ કરી છે પંચાયત પાસેથી છે તું બોલો બોલો ના પંચાયત પાસેથી પાણી તું મને કે કે લે છે પંચાયત પંચાયત વીરો લેતી નથી બે બે શાંતિ આપણે નું ઉકેલ લાવ બે મિનિટ તો સંઘિરા બે મિનિટ આપણે આ બધા બિગારથી નું ઉકેલ લાવવાનું પાણીના પૈસા મે ભળ્યા છે એનું લખાણ ભી અમારી પાસે છે એની સ્લિપ ભી અમારી પાસે છે

પહેલા મને પાણીની ખબર હતી હાલો આપણે તો મને ખબર ના હોય ને અત્યાર સુધીમાં આ છ મહિના મેં કેટલા છ મહિના મેં વ્યવહારા ખાતા પાણીની મોટર સત્તર હજાર રૂપિયા મેં જ આટલી આપીને બનાવે છે ચારું લેવાની બન ના ખાઈ ચાંદી ચાંદી પુરા ભાઈ જાઉં ભ્યાં જાવ હમ્રોલ હું ક્યાં માગે છે এটলু কে তো ব্যবহার বিষয়ে কেটু করি তোমার সময়গাড়া চালো মনে এমন খালি জবাবি দো বস চালো কেটু কাম করি মানে লক্ষণ আপ চালো કે ગર્મે પડવા ભાઈ તમે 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 એ પંચાયત માં આવ પાણી ની સોડાઈ અને ઘર માં નળ આવા જોવે અને ખરેખર છે જળ પાણી આવે ભાઈ તમે તમે સાંજે જ આપડે અલગ કરી સાની જ છો એ રીતે આ છે એ વર્ષી

એવું છે ને અમાર કઈ પાણી અમે ગામ પંચાયતની માં સુવિધા મળી જો એક મિનિટ એક મિનિટ ગામ પંચાયત સુવિધા મળી એ સુવિધા બરાબર આ તો અમે પાણી લીધે એ કે એ છે એ પાણી દ્વારા એ અમે વેચા કોકો કોલકા કો પાર્ટનરિયા પોમા વાળો વાળો વાડમન ઈ છે એ છે આ જે પેલા હા જે છે એ છે અને એક વાત છે છે પણ લાઈન વધારે

મારું નામ સંજય વસાવા છે હું વેરવાડા ગામમાંથી આવું છું અને દસમ ગામ પંચાયત અમારે ભેગી છે અમે કલાકથી અહીંયા આવેલા છે પણ હજુ સુધી કોઈ સરપંચ નહીં આવ્યો નથી કોઈ સભ્ય હજુ જોવા આવ્યો એક કલાકથી અમે પંચાયતની બહાર બેઠેલા છે કે કોઈ હજુ સુધી અમારું કોઈ જોવા આવ્યું નથી સરપંચ કોણ છે એમનું નામ શું છે સરપંચ અમારા છે જયશ્રીબેન હા એ કેમ નથી આવતા અહીંયા અમે કોલ કરેલો પણ કોલ નો રિસીવ હજુ જવાબ આવ્યો નહીં અમારો કાયમ હાજરી રહે છે એમની અહીંયા અહીંયા તો બંને બંધ બતાવે છે હજુ એ એમનો વહીવટ કોણ કરે તો એમના વહીવટ એમના હસબન્ડ કરે છે નીતિનભાઈ પટેલ એ આવતા જ નથી અહીંયા ના એ જાટા જે સરપંચ છે એ તો આવતા નથી ઓકે તો તમારી શું રજૂઆત છે અમારી રજૂઆત પાણીની છે પાણી સમયસર આવતું નથી ને આવે છે અડધો કલાક માટે આવે છે અને એનો સમયગાળા અનુસાર આવતું નથી પાણી આવે ને પણ હવે પીવા લાયક આવતું નથી એ અડધો કલાક આવે તેના બી અમે પૈસા ચૂકવે છે જે પંચાયતમાંથી પાણી મળે ને એ અમને મળતું નથી અમે પ્રાઇવેટ પાણી થી અમે લઈએ છીએ પૈસા થી વેચાતું લાવીને પાણી વેચાતું લઈએ છીએ અમે જે પંચાયતમાંથી મળે ને એ સુવિધા અમને મળતી નથી સરકાર તરફ ને કઈ ટાઈપ નું પાણી આવે છે તમારે જે ખારું પાણી મળે છે જે અમારે વાપરવા લાયક બી નહી આવતું તો તમે આ વિશે શું હવે મેસેજ આપવા માંગો પ્રશાસન ને પ્રશાસન ને બસ એટલું જ કહેવા માંગે છે કે અમારો પાણી નો સમસ્યા છે જે જલ્દી જલ્દી ઉકેલ આવે પ્રાર્થના સંદેશ ન્યૂઝ ની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલ ને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો